નમસ્કાર, આપ જોઈ રહ્યા છો P twenty four news Gujarat. ભારતીય સેના દ્વારા ઓપરેશન સિંદૂર હેઠળ આતંકવાદીઓને કરાયા ઠાર. સુરત સિવિલના જમ્મુ કાશ્મીરના વિદ્યાર્થીઓ ખુશી. સેનાની કાર્યવાહી અંગે જમ્મુ કાશ્મીરના સ્ટુડન્ટ ધ્વજ લઈ ભારત માતાના નારા લગાવ્યા. ભારતનો રાષ્ટ્રધ્વજ લઈ જિંદાબાદના નારા લગાવવામાં આવ્યા. સાથે સુરત નવી સિવિલના નર્સિંગ સ્ટાફ દ્વારા ખુશી વ્યક્ત કરી. મહિલાઓના સિંદૂરનો બદલો ભારત સરકારે સારો વળતો જવાબ આપ્યો.
આપકા નામ?
ઇકબાલ કડીવાલા, નર્સિંગ એસોસિએશન. ભારત માતા કી જય, વંદે માતરમ. હું ભારતીય સેના અને ભારત સરકારને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. સમગ્ર દેશ ખુશીથી ઝૂમી ઉઠ્યો છે. ઓપરેશન સિંદૂર ભારતીય સેનાએ સફળ બનાવ્યું છે. આતંકવાદીઓના નવ કેમ્પોનો ખતમો બોલાયો છે. અમે ભારતીય સેના પર વિશ્વાસ છે, ભારત સરકાર પર વિશ્વાસ છે. મુંહતોડ જવાબ જરૂર આપ્યો છે, હજુ પણ આપશે. પાકિસ્તાન સામે આંખ ઊંચી, જે પાકિસ્તાનીઓ જે છે, જે આંખ ઊંચી કરે છે ભારત સામે, એમની આંખ પણ કાઢી લેવામાં આવશે. એ પ્રકારનું ભારતીય સેનાએ જોરદાર જવાબ આપ્યો છે. જમ્મુ કાશ્મીરના વિદ્યાર્થીઓ નર્સિંગ કોલેજ ખાતે અભ્યાસ કરે છે. જ્યારથી ખબર પડી છે ત્યારથી ખુશીથી ઝૂમી ઉઠ્યા છે. એકબીજાને અભિનંદન અમે આપીએ છીએ. સમગ્ર નર્સિંગ પરિવાર અહીં હાજર છે ત્યારે અમે દેશના સૈનિકોનો ઉત્સાહ વધારીએ છીએ, દેશના સૈનિકોને અભિનંદન આપીએ છીએ. ખાસ કરીને આદરણીય મોદી સાહેબે જે બોલ્યા હતા એનાથી વિશેષ કરી બતાવ્યું છે. મોદી સાહેબ પર સમગ્ર દેશને ગર્વ છે, સમગ્ર દેશને વિશ્વાસ છે. ભારત માતા કી જય, વંદે માતરમ.
આવા અવનવા સમાચાર જોવા માટે જોતા રહો P twenty four news Gujarat.